નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવ્યા છીએ madurai minaxi મંદિર. તો આ તમે જોઈ શકો છો, આ મીનાક્ષી મંદિર છે. અને madurai તમે ગમે ત્યારે કોઈ પણ ગુજરાતી, આપણો ગુજરાતી ભાઈ આવે છે તો અહીંયા ગુજરાત સમાજ ભવન છે, ત્યાં તમારે હોલમાં રોકાવવું હોય તો ફક્ત 150 રૂપિયા પર પર્સન ટિકિટ છે. અને રૂમ રાખવી હોય તો રૂમના 800 છે, એસી રૂમ રાખવી હોય તો 2000 તમારે ચાર્જ ચૂકવવાનો રહે છે. અને તમને મસ્ત ગુજરાતી ભોજન જો ત્યાં મળી રહે છે. તેની થાળીનો રેટ 100 રૂપિયા છે. અને ફિલહાલ અત્યારે આપણે madurai આવી ગયા છીએ. કાલે રાત્રે 1 વાગે madurai પહોંચ્યા હતા બસમાં. બસ બહુ લેટ હતી. પછી 1 વાગે અહીંયા ગુજરાત સમાજ ભવનનું એડ્રેસ આપણી પાસે હતું, એટલે રિક્ષામાં ડાયરેક્ટ આપણે ગુજરાત સમાજ ભવન આવી ગયા. સ્ટેશનથી ગુજરાત સમાજ ભવન 7 કિલોમીટર થાય છે. ત્યાંથી આપણે અહીંયા રૂમ રાખી હતી. રૂમ એટલે કે કોમન હોલ હતો, રૂમ બધી પેક હતી, એટલા માટે આપણે કોમન હોલ રાખ્યો હતો, જેનો ભાડું 150 રૂપિયા પર પર્સન હતું. અને અત્યારે આપણે તમે જોઈ રહ્યા છો, આ છે મીનાક્ષી મંદિર madurai. તો મંદિરના પરિષદની અંદર ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી એલાઉડ ન હોવાથી તમને હું બહારથી દર્શન કરાવી દઉં મીનાક્ષી મંદિરના. અને આ વિડીયોમાં તમને ગુજરાત સમાજ ભવનના પણ વીડિયો મૂકીશ, જેથી પણ કોઈ પણ ગુજરાતી ભાઈ આપણે આવ્યા હોય તો અટવાય નહીં. મેં યુટ્યુબમાં ઘણું સર્ચ માર્યું, પણ કોઈ પણ વીડિયો madurai ગુજરાત સમાજ ભવનનો મૂક્યો નથી. તો આજે હું મૂકવાનો છું ફૂલ વીડિયો. જમવાનું પણ શું છે તે પણ મૂકવાનો છું અને તમામ માહિતી પણ આપવાનો છું અને મોબાઈલ નંબર પણ અને આપવાનો છું, જેથી તમારે કોન્ટેક્ટ કરવામાં સહેલું પડે. તો અહીંયાનું આ રિક્ષા સ્ટેન્ડ છે. રિક્ષા સ્ટેન્ડથી અહીંયા જોઈ શકો છો, આ વેસ્ટ ટાવર આવે છે, વેસ્ટ સાઈડનો ગેટ છે મીનાક્ષી મંદિરનો. અને ત્યાં એક શ્રીફળ બજાર નાની આવે છે, તમારે શ્રીફળ લેવું હોય તો લઈ શકો છો. અને ત્યાંથી આગળ આપણે અત્યારે આગળ જઈ રહ્યા છીએ મીનાક્ષી માના દર્શન કરવા માટે.
Tamilnadu ના madurai શહેરમાં મીનાક્ષી મંદિર છે. આ મંદિર પોતાની બનાવટને લીધે આખી દુનિયામાં જાણીતું છે. અહીંનું ગર્ભગૃહ લગભગ 3500 વર્ષ જૂનું માનવામાં આવે છે. આ મંદિર ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે. મંદિર વિશે એવું પણ કહેવાય છે કે ભગવાન શિવ સુંદરેશ્વરના રૂપમાં દેવી પાર્વતી એટલે કે મીનાક્ષી સાથે લગ્ન કરવા માટે પૃથ્વી પર અહીં આવ્યા હતા. આ મંદિર એ જગ્યા પર બનાવવામાં આવ્યું છે. લગભગ 45 એકર જમીનમાં મંદિર ફેલાયેલું છે. અહીંના વિશાળ પ્રાંગણમાં સુંદરેશ્વર શિવ મંદિર તથા જમણી બાજુ મીનાક્ષી દેવીનું મંદિર છે. શિવ મંદિર સમૂહમાં ભગવાન શિવની નટરાજ મુદ્રામાં આકર્ષક મૂર્તિ છે. આ મૂર્તિ એક રજત વેદી પર સ્થિત છે. બહાર અનેક શિલ્પાકૃતિ છે, જે માત્ર એક જ પથ્થર પર નિર્મિત છે. સાથે જ ગણેશજીનું મંદિર છે. 45 એકરમાં ફેલાયેલ મંદિરમાં સૌથી નાના ગુંબજની ઊંચાઈ 160 ફૂટ છે, જે મુખ્ય મંદિર સુંદરેશ્વર અને મીનાક્ષી મંદિર સિવાય બીજા મંદિરો છે, જ્યાં ભગવાન ગણેશ, મુરુગન, લક્ષ્મી, રૂક્ષ્મણી, સરસ્વતી દેવીની પૂજા થાય છે. આ મંદિરે એક તળાવ પણ છે.
ત્યાં સોનાનું 160 ફીટ લાંબુ અને 120 ફૂટ પહોળું કમળનું ફૂલ તળાવની વચ્ચે વચ્ચ બનેલું છે. ભક્તોનું માનવું છે કે આ તળાવ ભગવાન શિવનો નિવાસ છે. મંદિરની અંદર થાંભલા પર પૌરાણિક કથાઓ લખેલી છે અને 8 થાંભલાઓ પર દેવી લક્ષ્મીજીની મૂર્તિ બનેલી છે. તે સિવાય અહીં એક ખૂબ જ સુંદર હોલ છે, જેમાં 1000 થાંભલા લાગેલા છે. આ થાંભલાઓ પર સિંહ અને હાથી બનેલા છે. મંદિરની અંદર જવા માટે 4 મુખ્ય દરવાજા છે, એકબીજા સાથે જોડાયેલા છે. મંદિરમાં કુલ 14 દરવાજા છે, જેમાં 170 ફૂટ એટલે કે 9 માળનું દક્ષિણ ગોપુરમ સૌથી ઊંચું છે. આ બધા ગોપુરમમાં જૂના જૂના દેવી દેવતાઓ સુંદર આકૃતિઓ બનેલી છે. દર શુક્રવારે મીનાક્ષી દેવી તથા સુંદરેશ્વર ભગવાનની સોનાની મૂર્તિઓને હિંચકામાં ઝુલાવવામાં આવે છે, જેના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ભક્તગણો ઉપસ્થિત રહે છે. તો ખૂબ સારી રીતે દર્શન કરીને અમે જઈ રહ્યા છીએ અહીંયા મદુરાઈમાં ગુજરાત સમાજ ભવન પાસે, જ્યાં રહેવાની અને જમવાની ખૂબ સારી વ્યવસ્થા છે અને મંદિરથી ફક્ત 1 કિલોમીટરના અંતરે આવેલું છે.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે મારી ચેનલ h.p king01 બ્લોગમાં. તો દર્શક મિત્રો, અત્યારે આપણે છીએ madurai. madurai અત્યારે આપણે થોડા ક્ષણ પહેલાં મા મીનાક્ષી દેવીના દર્શન કર્યા. અહીંયા મીનાક્ષી મંદિર છે મદુરાઈમાં. મદુરાઈમાં કોઈ પણ આપણા ગુજરાતી ભાઈ અથવા બહેન આવ્યા હોય તો તેને રોકાવા માટે મસ્ત વ્યવસ્થા છે. આ તમે જોઈ શકો છો, આ બજારમાંથી સામે ફક્ત 200 મીટરના અંતરે મીનાક્ષી મંદિર આવ્યું છે અને આ રોડ છે અને રોડની એક્ઝેક્ટલી સામે જોઈ શકો છો તમે મદુરા ગુજરાતી સમાજ, ફોન નંબર પણ લખ્યો છે. અને આ એક ગલી છે, ગલીની અંદર આપણે જવાનું રહે છે. તમને ફૂલ એક્સપ્લોર કરવાના છીએ આ મદુરા ગુજરાતી સમાજ ભવનમાં શું શું સુવિધા છે અને શું શું તમારે રેટ ચૂકવવાનો રહે છે. તો અત્યારે આપણે ગુજરાતી સમાજ તરફ, જે ગુજરાતી સમાજની ધર્મશાળા કહેવામાં આવે છે, ત્યાં જઈ રહ્યા છીએ. અને ગુજરાતમાં ઘણી જગ્યાએ આવી ધર્મશાળા હોય છે. આપણો કોઈ પણ ગુજરાતી ભાઈ જ્યાં પણ ફરવા ગયેલો હોય, કોઈ પણ કામ અર્થે ગયેલો હોય, તો તેને અહીંયા જમવાની અને રહેવાની સારી વ્યવસ્થા પ્રદાન થઈ શકે એ હેતુથી આ વિડીયો મેં બનાવું છું. તો આ ગલીમાં જ્યારે આપણે આવીએ છીએ તો અહીંયાથી એક તમે જોઈ શકો છો નાનું બોર્ડ માર્યું છે, મદુરા ગુજરાતી સમાજ અને એરો છે. તો આ ગલીમાં આપણે જવાનું રહે છે અને અહીંયા નીચેના માળે ગ્રાઉન્ડ ફ્લોરમાં અને ફર્સ્ટ ફ્લોર પર બે મોટા હોલ આવ્યા છે. એટલે તમારે ગ્રુપ બુકિંગ કરવું હોય 100-150 લોકોનું તો પણ સુવિધા મળી રહે છે બંને હોલમાં. અને ઉપરની સાઈડમાં રૂમ છે, કોમન રૂમ, નોન એસી અને એસી. નોન એસીનો ભાવ 800થી 1000 રૂપિયા છે અને એસીનો ભાવ 2000 રૂપિયા રૂમનો છે. તો જોઈ શકો છો આ બોર્ડ માર્યું છે અને આ ગેટ છે.
અને આ છે અહીંયાનું કાઉન્ટર, જોઈ શકો છો. અહીંયાથી આપણે ગમે ત્યારે આવ્યા હોય તો આ કાઉન્ટર સૌથી પહેલાં આપણે બુકિંગ કરવાનું રહે છે. અને મદુરાઈમાં તમારે કોઈ જગ્યાએ ફરવા જવું હોય તો આ મદુરાઈની લોકલ સાઈડ સીન છે, જોઈ શકો છો. આટલી જગ્યા છે ફરવા લાયક મદુરાઈની, એનું બુકિંગ પણ તમને અહીંયાથી મળી જાય છે. પર પર્સન 200 રૂપિયા ચાર્જ તમારે ચૂકવવાનો રહે છે અને અહીંયાથી તમને મળી રહે છે ટિકિટ પણ. તો આ છે અહીંયા, તમે ગમે ત્યારે આવો તો અહીંયા આ ભાઈ બેઠા હશે. શું નામ છે કાકા તમારું?
મોહનભાઈ.
મોહનભાઈ. તો મોહનભાઈ, અમારા દર્શક મિત્રો થોડીક માહિતી તમે આપી દો, madurai ફરવા આવ્યા હોય તો.
હા, madurai ફરવા આવો એટલે અહીંયા આ સેન્ટર છે. મદુરાઈથી તમે કન્યાકુમારી જઈ શકો, મદુરાઈથી રામેશ્વરમ જઈ શકો, ત્રિવેન્દ્રમ જઈ શકો. પ્લસ ગોલ્ડનું મોટામાં મોટું સાઉથ ઇન્ડિયાનું સેન્ટર છે madurai. પ્લસ કપડાનું સેન્ટર છે, એના સાડીઓ ખૂબ વખણાય છે. પ્લસ બીજા ગાર્મેન્ટ્સના સ્ટોર બી અહીંયા સારા મોટા છે. અને મેઇન તો લાકડાનું સેન્ટર છે. બસ, બાકી સરસ સેન્ટર છે. તમને સમાજમાં ઉતરો એટલે તમારે ઘર જેવી જ તમને વ્યવસ્થા લાગે, વાતાવરણ ઘર જેવું લાગે, કેન્ટીનમાં ખાવાનું ગુજરાતી સ્વાદનું લાગે અને તમને ફ્રેન્ડલી વ્યવહાર લાગે લોકોનો. You most welcome at any time with prior booking.
તો Mohanbhai, આપણે મુખ્ય એ હેતુ છે કે આપણા ગુજરાતી ભાઈ કોઈ પણ જગ્યાએ અહીંયા આવ્યા હોય તો તકલીફ જવાની અને જમવાની તકલીફ ન પડે હેતુથી આપણે આ વિડીયો અત્યારે શૂટ કરીએ છીએ.
હા
તો તમે એક સંદેશ આપી દો આપણા ગુજરાતી ભાઈઓને અથવા બહેનોને કે કોઈ પણ જગ્યાએ તમે અહીંયા આવ્યા હોય મદુરાઈમાં, તમને અહીંયા પૂરી વ્યવસ્થા મળી રહે છે.
અમારું જો કે આ નાનું સેન્ટર છે અને અમારી પાસે વ્યવસ્થા બી મર્યાદિત છે, એટલે તમે એડવાન્સમાં બુકિંગ કરાવો ને એ બધાને તમારાના મારામાં ફાયદામાં રહીએ. કારણ કે ઘણી વખત લોકો અંધારામાં હોય છે અથવા તેને એમ કે મળી જશે આપણે જાતા જ જગ્યા, પણ નથી મળતી. પછી બીજા અહીંયા ઉતરવાના ઠેકાણા બહુ ઓછા છે મદુરાઈમાં, એટલે લોકોએ હેરાન થવું પડે.
હા,
એના કરતાં તો બેટર એ કે ભાઈ એડવાન્સમાં તમે બુકિંગ કરાવી લો એટલે સારું રહે, ઉત્તમ રહે.
તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આ છે આ જગ્યાનું એડ્રેસ. તમે સ્ક્રીનશોટ પાડી લેજો વિડીયોમાંથી અને તમારે અહીંયા ગોતવામાં બહુ સહેલું પડે છે. તમે ગમે ત્યારે રિક્ષા સ્ટેન્ડ પર આવો છો, તમારે આ એડ્રેસ બતાવવાનું રહે છે અને તમને પૂરી માહિતી મળી રહે છે. અને મેં તમને આગળ વાત કરી, આ સાઇટ સીન છે અને આ છે આ ગુજરાત સમાજમાં રોકાવા માટેનું જે ભાડું છે તે છે, જોઈ શકો છો. આ લિસ્ટ છે, એસી રૂમ છે, નોન એસી, બધા રેટ અહીંયા લખેલા છે. તો ગમે ત્યાં તમારે આવવું હોય તો તમે અહીંયા એડવાન્સ બુકિંગ પણ કરાવી શકો છો. અને અહીંથી તમે જોઈ રહ્યા છો, આ છે કોમન હોલ અહીંયાથી માંડીને, અને આ ચેર પણ અહીંયા મૂકેલી છે, તમે જોઈ શકો છો. આ અહીંયાથી માંડીને આ કોમન હોલ છે. રૂમ તમને અવેલેબલ ન હોય, તમારે ગ્રુપ બુકિંગ માટે હોલ રાખવો હોય તો તમે હોલ પણ બુકિંગ કરાવી શકો છો. આ છે હોલ.
અમે પણ રૂમ અવેલેબલ ન હતી એટલે હોલમાં સૂઈ ગયા હતા. તો મસ્ત મોટો હોલ છે, તમે જોઈ રહ્યા છો આ ગુજરાતી સમાજ ભવનમાં મદુરાઈમાં. અને આ છે અમારું ગ્રુપ, તમે જોઈ રહ્યા છો બધા થાકી ગયા છે અને અત્યારે આરામ કરી રહ્યા છે. અને અહીંયા ગાદલા તમને કોમન હોલમાં પણ આપી દે છે અને પર પર્સન જગ્યા ન હોય તો તમે કોમન હોલમાં રોકાવું હોય તો 150 રૂપિયા પર પર્સન તમારે ચૂકવવાના રહે છે. અને કોમન હોલમાં તમે રહો છો તો બાથરૂમ અને ટોયલેટ માટે સામેના ભાગમાં જોઈ શકો છો, ત્યાં પણ ઘણી સારી સુવિધા છે. અને આવા બે કોમન હોલ આવ્યા છે, આ ગ્રાઉન્ડ ફ્લોર પર છે અને આ બીજો ફર્સ્ટ ફ્લોર પર પણ આવ્યો છે. અને ઉપરના ભાગમાં જોઈ શકો ત્યાં રૂમ છે. અને તમારે અહીંયા ગુજરાતી જમવું હોય તો સ્પેશિયલી અહીંયા ટેરેસ ઉપર ખુશ ભોજનાલય છે. તમને હું એનો ફોટો પણ બતાવી દઉં વિડીયાની અંદર. તો આ વિડીયોની અંદર તમને અત્યારે હું બતાવી રહ્યો છું કે અહીંયા ગુજરાતીનો લોકો માટે સ્પેશિયલી ખુશ ભોજનાલય છે. એનો નંબર પણ છે અને તમને અહીંયા શુદ્ધ ગુજરાતી ખાવાનું મળી રહે છે. સવારે નાસ્તામાં આલુ પરોઠા, મેથીના પરોઠા, મેથીના થેપલા, પૌવા, દહીં, ચા વગેરે. બપોરે અને બપોરના ટાઈમે 12થી 2:45 સુધી બે શાક હોય છે, દાળ ભાત હોય છે, રોટલી, છાશ અને આથણું હોય છે. તો જોઈ શકો છો આનું મેનુ છે અને ટાઈમ પણ તમે નોટ કરી લેજો. અને કેન્ટીન જવા માટે અત્યારે ઉપર રસ્તો છે, તો આપણે ટૂંક સમયમાં ઉપર પણ જવાના છીએ. તો દર્શક મિત્રો, ખૂબ સારી રીતે અત્યારે આપણે મીનાક્ષી મંદિરના દર્શન કરી લીધા છે મદુરાઈમાં. અને મદુરાઈથી આજે રાત્રે આપણે 11:30 વાગ્યાની ટ્રેન છે, એ ટ્રેનમાં આપણે કન્યાકુમારી જવાનું છે. અને કન્યાકુમારી પણ Gujarat સમાજ ભવન છે, ત્યાં આપણે ઉતારો લેવાનો છે. અને કન્યાકુમારી સમથિંગ આપણે 8થી 10 કલાક જેટલું ફરવાનું છે. અને કન્યાકુમારીથી કાલ રાતે રામેશ્વર માટે નીકળવાનું છે. અને રામેશ્વરમાં જોવાલાયક જે સાઇટ સીન છે ત્યાં પણ આપણે જવાના છીએ. તો અત્યારે બપોરનો 1 વાગ્યો છે, જોઈ શકીએ છીએ અત્યારે આપણી પાસે અડધા દિવસનો સમય છે madurai માટે. મદુરાઈમાં જે સાઇટ સીન છે ત્યાં જવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. અને અત્યારે ભોજન માટે જઈ રહ્યા છે ઉપર ખુશ ભોજનાલયમાં. તો દર્શક મિત્રો જોઈ રહ્યા છો, આ છે કેન્ટીન અહીંયાનું, 5 ટેબલ છે અને આ છે એનું બોર્ડ, ખુશ ભોજનાલય નામ લખેલું છે. ગુજરાતી, મારવાડી, મરાઠી શુદ્ધ શાકાહારી ભોજન મળી રહે. અમે અત્યારે અહીંયા મેથીના થેપલા, પૌવા, દહીં, ચા વગેરે વગેરે ખાધું. મસ્ત ટેસ્ટ હતો, જે આપણે ગુજરાતમાં ખાતા હોય એવો ટેસ્ટ હતો અને મજા આવી ગઈ બધા લોકોને. કેમ ઘણા દિવસથી ઇડલી અને મેંદુવડા ને એ બધી વસ્તુ ખાતા હોય છે, બીજું નાસ્તામાં કંઈ હતું નહીં. અને આ છે અહીંયા ખુશ ભોજનાલયનું લિસ્ટ. ટાઈમ તમારે સ્ક્રીનશોટમાંથી ફોટો પાડી લેવો. આનું એડ્રેસ છે અને નાનું રસોડું છે.
અને આનું ટેરેસ છે, ટેરેસ ઉપર જ આ કેન્ટીન આવ્યું છે અને રૂમ પણ અહીંયા ઘણા અવેલેબલ છે, જોઈ શકો છો. ટેરેસ ઉપર પણ 2થી 3 રૂમ છે અને બે મોટા હોલ છે, ગ્રાઉન્ડ ફ્લોર પર અને ફર્સ્ટ ફ્લોર પર અહીંયા હોલ છે. તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે સમય થયો છે 10:30 વાગ્યાનો. અત્યારે આપણે મદુરાઈથી નીકળી ગયા છીએ અને કન્યાકુમારી જઈ રહ્યા છીએ. આજે આપણે પાછળ જોઈ શકો છો આ ટ્રેન છે. આમાં તત્કાલ બુકિંગ મળી ગયું છે, બાઇક સારા હતા એટલા માટે. અને આપણે આ ટ્રેનમાં નાગરકોઇલ જવાનું છે. નાગરકોઇલથી ફક્ત 20 કિલોમીટરના અંતરે કન્યાકુમારી આવ્યું છે, ત્યાં આપણે જવાનું છે. તો તમે જોઈ શકો છો આ મદુરાઈનો સિમ્બોલ છે અને આ ટ્રેન અત્યારે આપણી આ જગ્યાએ પડી છે, કેમ કે અહીંયાથી જ ટ્રેન શરૂ થાય છે મદુરાઈથી. તો અત્યારે ટ્રેનમાં અત્યારે પાવર નથી આવ્યો, હજી પાવર આવશે એટલે ટ્રેનમાં જશું. અત્યારે ઓલરેડી ગરમી લાગે છે ટ્રેનની અંદર, એટલે બધા લોકો અત્યારે બહાર આવી ગયા છે અને સામાન છે આપણો તે આપણે અંદર મૂકી દીધો છે. જોઈ શકો છો આપણો ડબ્બો છે. અને 11:25 એટલે કે 11:30 સમથિંગ આ ટ્રેન ઉપડવાની છે અને આપણે નાગેરકોઇલ સવારે 4:50 પુગાડી દેશે. સમથિંગ 4:30 આજુબાજુ આપણે નાગેરકોઇલ પૂગી જઈશું.